નરેન્દ્ર મોદીએ ત્રીજી વખત વડાપ્રધાન પદના શપથ લેતા પંચમહાલની શહેરા વિધાનસભા કાર્યાલય ખાતે ભાજપ દ્વારા ફટાકડા ફોડી ઉજવણી કરવામાં આવી હતી. ભાજપ દ્વારા ઠેર ઠેર ઉજવણી કરવામાં આવી રહી છે, ત્યારે શહેરા વિધાનસભા ભાજપ કાર્યાલય ખાતે ભાજપના પદાધિકારીઓ, હોદ્દેદારો અને કાર્યકરો એકત્રિત થઈ "મોદી સાહેબ તુમ આગે બઢો, હમ તુમ્હારે સાથ હૈના નારા લગાવી ફટાકડા ફોડ્યા હતા. નરેન્દ્ર મોદીને ત્રીજી વખત પીએમ બનવા બદલ શુભેચ્છાઓ પાઠવી હતી. આ પ્રસંગે શહેરા તાલુકા ભાજપ પ્રમુખ મગનભાઈ પટેલિયા, શહેરા ધારાસભ્ય પીએ રણવીરસિંહ ચૌહાણ, તાલુકા ભાજપ મહામંત્રી સંજય બારિયા સહિત ભાજપના હોદ્દેદારો અને કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા.
આજ રોજ શહેરા તાલુકા અને શહેરા નગર વતી નરેન્દ્રભાઈ મોદી સાહેબ દેશના ત્રીજી વખત વડાપ્રધાન બનવાના શપથ લઈ રહ્યા છે, ત્યારે શહેરા તાલુકો, સમગ્ર શહેરા વિધાનસભા આદરણીય જેઠાભાઈ ભરવાડ સાહેબના માર્ગદર્શનમાં ભારતીય જનતા પાર્ટીના તમામ કાર્યકર્તાઓ ભેગા મળી હર્ષોલ્લાસ અને ફટાકડા ફોડી, મીઠાઈ વેચી અને દેશના વડાપ્રધાન તરીકે નરેન્દ્ર મોદી સાહેબને બધાઈ આપીએ છીએ અને આદરણીય જેઠાભાઈ સાહેબને પણ વંદન કરીએ છીએ કે જેમના માર્ગદર્શનની અંદર શહેરા વિધાનસભાના તમામ કાર્યકર્તાઓએ ભારતીય જનતા પાર્ટી કાર્યાલય શહેરા ખાતેથી ઉજવણી કરી છે.